ઓય,
હું બોલો.
તમારે કેટલી વાર છે?
એટલે મારે તો બહુ જાજી વાર છે, તને ખબર છે મેં ચાર ખાડા કરવા છે, મંડપ ખોડવો છે. ચાર ખાડા જો આમ ચાર, એક બે ત્રણ ને એક અહીં કરવાનું છે, એક અહીં કરી લીધો,
એક, બે ને ત્રણ અહીંયા ચાર.
ત્રણ અહીંયા ત્રીજો અને અહીંયા ચોથો.
હા, તો ફટાફટ કરો ને. આ હજુ તો એમાં ધૂળ લેવા જવાનું છે, ધૂળ નાખવાનું છે, ગરમ તું લેવા જવાનું, ગરમ તું, બે કોથળી ગરમ તું, બે કોથળી કાળી ધૂળ. તો અહીંયા નહીં નાખવું પડે, આ ઈટ ઉપર બધું હજુ તો.
એટલે એટલી બધી બે બે કોથળી ગમતી નાખીને તારે શું કરવું છે? ઓલી બાજુ નાખવું છે કે અહીંયા નાખવું છે?
તો અહીંયા હજુ તો આ આ અહીંયા ગારો ગારો ચોંટાડવાનો છે, ગારો ચોંટાડવાનો છે.
આ એ બધું હાલ એમ એવું કઈ ન હોય, શાંતિ નાખવાનું હાલ. બધે કરવું છે મારે.
હાલો હાલો, જલ્દી ફટાફટ.
મની નથી, મની પાવન નથી, મારા પાસે પૈસા નથી, મને બધું કરવું છે, તને શું ખબર હોય?
હાલો, ફટાફટ કરો કામ, ફટાફટ કામ કરો.
હા તો ફટાફટ જ ચાલ. આમાં તો મને નવરો થવા દે તો એવું કામ કરો ને.
સવારના હાવ નવરા, કાંઈ કામ દેખાયું નહીં, બોલો.
એટલે ભલામણી મેં બધું કામ કર્યું, ઓલો મંડપ બનાવ્યો, પછી આ બધું કામ કર્યું, તને કઈ દેખાતું નથી કા?
અહીંયા વાલ છે.
એ વાલ છે, વાલ વેટોરા બધું છે.
હા, અહીંયા વાલ છે. હમ.
સારું હાલ.
વાલ વાલોડ.
એ તું મઈક હવે સારું વારું બધું રેડી કમ્પ્લીટ છે. મને હે હું મારે
ઓય, થોડાક આપણે ઉપર અહીંયા સાસા મૂકી દઈએ. જો આ.
એ આશા આશા મૂકી દઉં, પણ અત્યારે મને મારું કામ કરવા દે. હાલ વીડિયો મૂકતો હવે, મને થકવાડી દીધો આજ.
હાલો, જલ્દી કરો ને કામ.
હા બરાબર છે, મૂક હવે, બધું કામ કરવા દે મને.
હાલો, ફટાફટ કામ કરો.
ચોટ મૂક.